હોળીની અનોખી ઉજવણી કરવામાં આવે છે અંગારા પર ચાલવાની વર્ષો જૂની પરંપરા અને એની શું છે માન્યતા સુરત શહેરથી પાંત્રીસ કિલોમીટર દૂર આવેલા ઓલપાડ તાલુકાના સરસ ગામમાં લોકો હોળીને દિવસે રાત્રે હોળી દહન બાદ અંગારા પર ચાલે છે શ્રદ્ધામાં ગળા ડૂબ લોકોને અંગારામાં ચાલતા જોઈ તમે પણ આશ્ચર્યચકિત થઈ જશો હોળીની જ્વાળા જોઈને સૌ કોઈના મનમાં એક સવાલ છે કે હવે આવનારું બે હજાર ચોવીસનું ચોમાસું કેવું થશે તો તમારા આ પ્રશ્નની મૂંઝવણનું નિરાકરણ અમે લઈને આવ્યા છીએ અંબાલાલ પટેલે હોળીની જ્વાળા જોઈને આવનારા ચોમાસાનો વરતારો કાઢ્યો છે અને ખેડૂત મિત્રો માટે આ વર્તારો કેવો છે બે હજાર ચોવીસના ચોમાસામાં કેવો વરસાદ થશે વાવાઝોડા કેવા આવશે સાથે સાથે આ વરસમાં પાક કેવો લઈને સંપૂર્ણ આગાહી અંબાલાલ પટેલે કરી દીધી છે તો આજના આ તમામ પ્રશ્નોનો જવાબ તમને આ એક જ વિડીયોમાં મળી જશે તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં એટલે કે આ વિડીયો જ્યાં પૂરો થશે હવામાનનો ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે જો તમે પણ ગુજરાતની પડેપણની અપડેટ મેળવવા ઈચ્છતા હો ગુજરાતના હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે હોળીના દિવસે હવે પછી ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તેની સંભાવના વ્યક્ત કરી છે અંબાલાલે ઉનાળો આકરો રહેવાની સંભાવનાઓ સાથે ચોમાસું ખેડૂતો માટે રાહત આપનારું રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે તો ચાલો જાણીએ વિસ્તારથી કે અંબાલાલ પટેલની આ હોળીની જ્વાળા જોયા પછી નવી અપડેટ અને નવી આગાહી શું છે પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો વિશ્વની ટોપ માહિતી સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી સરકારી ભરતી સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે ધ કાજલ સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો સુરતના ઓલપાડના સરસ ગામે અનોખી રીતે હોળીની ઉજવણી કરાય છે સરસ ગામે અંગારા પર ચાલવાની વર્ષો જૂની પરંપરા છે અંગારા પર ચાલવાથી મનોકામના પૂર્ણ થાય તેવી માન્યતા છે વર્ષોથી અહીં લોકો હોળીકા દહન પછી આ અંગારા પર ચાલે છે દૂર દૂરથી લોકો પોતાની શ્રદ્ધા માટે આવે છે અંગારા પર ચાલ્યા બાદ કોઈ ઈજા પહોંચી હોય તેવી આજ દિન સુધી કોઈ ઘટના બની નથી વર્ષોથી ચાલી આવતી આ પરંપરા આજે પણ જીવંત છે નવયુવાનથી લઈ વૃદ્ધો પણ આ અંગારા પર ચાલે છે રંગોનો તહેવાર હોળી અને ધૂળેટી સમગ્ર દેશમાં ઉજવાય છે પરંતુ સુરત જિલ્લાના એક ગામડામાં હોળી તદ્દન અલગ જ પ્રકારે ઉજવવામાં આવે છે સુરત શહેરથી પાંત્રીસ કિલોમીટર દૂર આવેલા ઓલપાડ તાલુકાના સરસ ગામમાં લોકો હોળીના દિવસે રાત્રે હોળી દહન બાદ અંગારા પર ચાલે છે શ્રદ્ધામાં ગળા ડૂબ લોકોને અંગારામાં ચાલતા જોઈ તમે પણ આશ્ચર્યચકિત થઈ જશો સુરત જિલ્લાના ઓલપાડના સરસ ગામના દ્રશ્યો છે જ્યાં હોળીના તહેવાર પર રાત્રે હોળી પ્રગટાવ્યા બાદ ગામ લોકોની અંગારા પર ચાલવાની પ્રણાલીકા વર્ષોથી ચાલી આવે છે હોળીનો પર્વ એટલે બુરી શક્તિ પર સારી શક્તિનો વિજયનો દિવસ પણ સુરત શહેરથી પાંત્રીસ કિલોમીટર દૂર આવેલા એક નાનકડા ગામડામાં વર્ષોથી ચાલી આવેલી એક પ્રથા લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બની છે હોળીકા દહન બાદ ત્યાંના લોકો પાથરેલા અંગારા પર ચાલે છે લોકો ઉઘાડા પગે ચાલે છે અંગારા પર ચાલવાની પ્રથા એટલી પ્રચલિત છે કે ઓલપાડ ગામના લોકો જ નહીં પરંતુ આસપાસ ગામના વસતા લોકો પર હોળીના દિવસે અંગારા પર ચાલવા માટે સરસ ગામમાં પધારે છે સરસ ગામે વર્ષોથી ચાલી આવતી પરંપરા હજુ પણ જીવંત છે ગ્રામજનો જ નહીં બહારની વ્યક્તિ પણ શ્રદ્ધાપૂર્વક અંગારા પર ચાલી શકે છે પાલજમાં વિશાળ હોળી દહન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા આ દરમિયાન અંબાલાલ પટેલ પણ હોળીનો વર્તારો કરવા માટે પહોંચ્યા હતા જ્યાં તેમણે આગામી દિવસોમાં રાજ્યનું હવામાન કેવું રહી શકે છે તે અંગેની સંભાવનાઓ વ્યક્ત કરી છે અંબાલાલ પટેલે ખેડૂતો રાજી થાય તેવી આગાહી કરી છે જોકે આ સાથે તેમણે બાગાયતી પાક લેનારા ખેડૂતો માટે ચિંતા ઊભી થાય તેવી વાત પણ કરી છે આકરા ઉનાળા બાદ ચોમાસાની શરૂઆત આંધી વંટોળ સાથે થવાની સંભાવનાઓ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરી કરવામાં આવી છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગાંધીનગરના પાલજથી જણાવ્યું છે કે આ વખતે હોળીના દિવસે સૂર્યાસ્ત બાદ પવન પશ્ચિમનો રહ્યો હતો સહેજ તેનો નૈઋત્યનો ઘુમાવ હતો એટલે આ વર્ષ સારું રહી શકે છે પરંતુ આંધી વંટોળનું પ્રમાણ વધુ રહેવાની સંભાવનાઓ છે છવ્વીસ એપ્રિલ પછી મે અને જૂન સુધી આંધી વંટોળ રહી શકે છે અને તેની અસર બાગાયતી પાક પર થઈ શકે છે તેમણે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં ગરમી અને સાનુકૂળ વાતાવરણના કારણે ચક્રવાત ઊભા થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં પાછોતરો વરસાદ પણ સારો થવાની સંભાવનાઓ છે ઓક્ટોબરમાં પણ વરસાદ થવાની શક્યતાઓ અંબાલાલ પટેલ વ્યક્ત કરી રહ્યા છે જોકે આ વર્ષે હોળીના વધારા પ્રમાણે વાયુના તોફાનો વધુ રહે તેવી શક્યતાઓ અંબાલાલ પટેલ વ્યક્ત કરી રહ્યા છે હોળીના દિવસે સૂર્ય અને ચંદ્ર સામ સામે આવે તો સારું ગણાતું નથી આ વખતે સહેજ વહેલો વરસાદ શરૂ થવાની સંભાવનાઓ સાથે તેમણે ઉમેર્યું કે આગામી એપ્રિલ મે અને જૂનના પવનનું જોર વધુ રહેશે જૂન માસમાં વંટોળ સાથે વરસાદ થવાની શક્યતાઓ જોવાઈ રહી છે આ વર્ષે ચોમાસું સારું રહેવાની શક્યતા હોવાનું અંબાલાલે જણાવ્યું છે ખેડૂતો માટે આ વર્ષે સારો વરસાદ થશે પાછોતરો વરસાદ પણ સારો થવાની શક્યતાઓ છે આ સાથે તેમણે ઉનાળો આકરો રહેવાની પણ આગાહી કરી છે અંબાલાલ પટેલ જણાવે છે કે છવ્વીસ એપ્રિલ પછી ભારે ગરમી પડવાની સંભાવનાઓ છે દસ અને અગિયાર મે પછી ચક્રવાતો સર્જાવાની શક્યતાઓ છે જૂનમાં પણ દરિયાઈ પવનો બદલાવવાની સંભાવનાઓ છે આકરા ઉનાળાની સંભાવનાઓ વ્યક્ત કરીને અંબાલાલે ગુજરાતના પાડોશી રાજ્ય રાજસ્થાનમાં મહત્તમ તાપમાનનો પારો ઓગણપચાસ ડિગ્રી સેલ્સિયસ થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે ગુજરાતમાં છવ્વીસ એપ્રિલ પછી તાપમાનનો પારો ચુમ્માલીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી શકે છે આ પછી માર્ચ મહિનામાં પણ તાપમાન ચાલીસને પાર જઈ શકે છે મે મહિનામાં તાપમાન પિસ્તાલીસને પાર જવાથી લૂ વાવાની શક્યતાઓ છે આમ આ વખતે આકરી ગરમી બાદ ચોમાસાની શરૂઆત સાથે આંધી વંટોળની સ્થિતિ રહેવાની પણ શક્યતાઓ તેમણે વ્યક્ત કરી છે હોળીના દર્શન કરી અંબાલાલ પટેલે મોટી ભવિષ્યવાણી કરી છે અંબાલાલ પટેલ દ્વારા હોળી દર્શન બાદ આગાહી કરવામાં આવતી હોય છે અંબાલાલ પટેલની હોળીના વર્તારાને આખું વરસ સાચું પણ પડતું હોય છે આજે હોલિકા દર્શન બાદ અંબાલાલ પટેલ દ્વારા આખા વરસનો વર્તારો આપવામાં આવ્યો હતો અંબાલાલ પટેલ દ્વારા આગાહી સાથે કહેવામાં આવ્યું હતું કે તેમણે જણાવ્યું કે સાંજે પચાસ વાગ્યે થયો હતો આ સૂર્યાસ્ત બાદના છન્નું મિનિટના પવનના આધારે વર્તારો કરવામાં આવે છે આજની હોળીના વર્તારામાં શરૂઆતનો પવન પશ્ચિમી દિશાનો હતો આ પવનનો ઘુમાવ નૈઋત્ય તરફી હતો જેના પરથી અનુમાન લગાવી શકાય કે ચોમાસું વહેલું શરૂ થઈ શકે છે સિઝનનો પ્રથમ વરસાદ ખૂબ સારો રહે જો કે ત્યારબાદ વરસાદ ખેંચાઈ શકે છે ત્યારબાદ ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં પણ ખૂબ જ સારો વરસાદ રહે ખેડૂતોને સાનુકૂળ વરસાદ રહેશે તેવી અંબાલાલની આગાહી છે હોળીની જ્વાળાઓના આધારે કહી શકાય કે એકંદરે વરસાદની સારું રહેશે જોકે અરબસાગરમાં ચક્રવાત સર્જાઈ શકે છે જેના કારણે દરિયા કિનારાના વિસ્તારોમાં હવામાન થોડું ગડબડવાળું રહી શકે છે એકંદરે વર્ષ ખૂબ જ સારું રહેશે ખેડૂતોને અનુકૂળ વરસાદ પણ પડશે તો બીજી તરફ હોળી બાદ હવે આકરી ગરમી માટે તૈયાર રહેવું પડશે રાજકોટમાં બે દિવસ હીટવેવ રહેવાની આગાહી છે હવામાન વિભાગ દ્વારા રાજ્યોમાં ગરમીનું પ્રમાણ વધવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે જેમાં મધ્ય સૌરાષ્ટ્રમાં આવેલા રાજકોટમાં બે દિવસ માટે હીટવેવની ચેતવણી આપવામાં આવી છે તો બીજી તરફ ગુજરાતમાં આકરી ગરમી પડવાની શરૂઆત થઈ ચૂકી છે તાપમાનનો પારો ચાલીસ સુધી પહોંચી ગયો છે અને આગામી દિવસોમાં તે ચાલીસને પણ પાર કરે તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે હવે આગામી દિવસોમાં પણ ગરમીનો પારો વધવાની સાથે હીટવેવની સંભાવનાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે ચોવીસ જાહેર કરવામાં આવેલા હવામાનમાં રાજ્યમાં સૌથી ઊંચું મહત્તમ તાપમાન ઓગણચાલીસ ડિગ્રી અને સૌથી નીચું લઘુત્તમ તાપમાન ઓગણીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું હવામાન વિભાગે તારીખ છવ્વીસ અને સત્યાવીસ માર્ચ દરમિયાન હીટવેવની સંભાવનાઓ વ્યક્ત કરીને ચેતવણી આપી છે જેમાં મધ્ય સૌરાષ્ટ્રમાં આવતા રાજકોટનો સમાવેશ થાય છે હીટવેવની અસરોથી બચવા માટે સાવધાની રાખવાની સલાહ પણ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે જેમાં સામાન્ય વ્યક્તિ હીટવેવ દરમિયાન ગરમીને સહન કરી શકે છે પરંતુ જેઓને સ્વાસ્થ્યને લગતી તકલીફો હોય વૃદ્ધ તથા બાળકો નાના બાળકો હોય તેમની કાળજી લેવાની સલાહ આપવામાં આવી છે આ સાથે તેઓએ હીટવેવના દિવસો દરમિયાન સીધા તડકાના સંપર્કથી બચવું જોઈએ આ સાથે ગરમીથી બચવા માટે હળવા રંગના સૂતરાઉ કપડાં પહેરવા જોઈએ અને તડકાથી બચવા માટે માથું ઢાંકેલું રાખવું જોઈએ પચીસમી માર્ચે કરવામાં આવેલી ગુજરાતના હવામાનની આગાહીમાં ગાંધીનગર વડોદરા અને રાજકોટમાં ઓગણચાળીસ ડિગ્રી સેલ્સિયસ મહત્તમ તાપમાન સાથે સૌથી ગરમ શહેર બન્યા હતા આવામાં અમદાવાદમાં એક ડિગ્રી ઓછું એટલે કે આડત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું હતું સૌથી નીચું લઘુત્તમ તાપમાન રાજ્યમાં ઓગણીસ ડિગ્રી સેલ્સિયસ મહુવા તથા વલસાડમાં નોંધાયું હતું દિવસની સાથે હવે રાતના તાપમાનમાં પણ સતત વધારો થઈ રહ્યો છે એટલે કે રાત્રે પણ ગરમીનો અહેસાસ બંધ જગ્યાઓ પર થવા લાગ્યો છે અંબાલાલ પટેલે હોળી બાદ જે વર્તારો કર્યો હતો તેમાં પણ આકરી ગરમી પડવાની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે તેમણે જણાવ્યું છે કે છવ્વીસ એપ્રિલ પછી ભારે ગરમી પડવાની સંભાવનાઓ છે આકરા ઉનાળાની સંભાવનાઓ વ્યક્ત કરીને અંબાલાલે રાજસ્થાનમાં ઉનાળા દરમિયાન મહત્તમ તાપમાનનો પારો ઓગણપચાસ ડિગ્રી સેલ્સિયસ જવાની શક્યતાઓ પણ વ્યક્ત કરી છે તેમજ હોળીના સંકેતો પરથી અન્ય રાજકીય ક્ષેત્રે ધરખમ ફેરફાર થવાના એંધાણ છે ખંડવૃષ્ટિની શક્યતા દેશમાં યુદ્ધ જેવી પરિસ્થિતિ થવાની પણ સંભાવના છે ત્યારે આ હોળીના વર્તારા વિશે હજુ પણ આપણે વિસ્તારથી ચર્ચા કરવાની છે હોલિકા દહનને અસત્ય પર સત્યની જીતનું પ્રતિક માનવામાં આવે છે આ સાથે ભવિષ્યમાં થનારી શુભ અને અશુભ ઘટનાઓનો વર્તારો પણ હોળી દહનની અગ્નિની જ્વાળા પરથી જાણી શકાય છે એવું કહેવાય છે કે હોલિકા દહન વખતે અગ્નિની જ્વાળા જે દિશા તરફ જાય તેના આધારે આવનારા આખા વર્ષનું ભવિષ્ય નક્કી કરવામાં આવે છે મેઘાડંબર નામના ગ્રંથમાં જણાવ્યા મુજબ હોળી આ હવામાન શાસ્ત્રના અવલોકન અને અભ્યાસનો ખાસ દિવસ હોવાથી તે દિવસે સાંજે સૂર્યાસ્ત સમયે અને ત્યારબાદ ચાર ઘડીના સમયમાં પવનની દિશા અને જ્વાળાઓનો અભ્યાસ કરાય છે હોળી પ્રાગટ્યના સમયે જ વડવાઓ અને જ્યોતિષીના જાણકારો આવનારા ચોમાસાની આગાહી કરતા હોય છે આગામી સમયે આમ જનતા માટે સામાજિક આર્થિક રાજકીય મહાનુભાવો માટે તેમજ ઋતુ કેવી રહેશે ધનધાન્ય કેવા પાકશે કુદરતી કે અકુદરતી ઘટનાઓ કેવી બનશે આ વિષય પર આજે મીડિયાએ કેટલાક જ્યોતિષીઓ સાથે વાત કરી અને તેમના મંતવ્યો જાણ્યા હતા સામાન્ય રીતે હોળી પ્રગટ્ય વખતે જે દિશામાં પવન વાય તે દિશા પ્રમાણે ચોમાસામાં વરસાદ રાજકીય આગાહીઓ કરવામાં આવતી હોય છે ત્યારે સૌથી પહેલાં આપણે વાત કરવાની છે ભડલી વાક્યની હોળી દિન કરો વિચાર શુભ અને અશુભ ફળસાદ પશ્ચિમનો વાયુ જો વાય સમય એ જ સારો કહેવાય વાયુ જો પૂર્વનો વાય કોરો ને કંઈ ભીની જાય દક્ષિણ વાયુ ધનનો નાશ એ સમય ન ઉપજે ઘાસ ઉત્તરનો વાયુ બહુ હોય પૃથ્વી પિયાર પાણી બહુ જોય જો વંટોળ ચારે વાય પૃથ્વી રણસંગ્રામ બતાય ફાગણની પૂનમે દિન હોડી સમયે પારખ કિન જ્યોતિષશાસ્ત્ર અનુસાર સાતસો વર્ષ બાદ આ શુભ યોગ બન્યા હતા સર્વાર્થ સિદ્ધિયોગ વરિષ્ઠયોગ પર્વતયોગ કેદારયોગ જેવા અદ્ભુત સંયોગ સાતસો વર્ષ બાદ દેખાયા અને તેથી ભારત દેશ માટે એક સારા લાભની પ્રાપ્તિ કરાવી શકે છે શેરબજારમાં સારા પરિણામો જોવા મળે અતિશય વરસાદના કારણે પાક ઉપર નુકસાન થઈ શકે છે આવું દિપેન પંડ્યા જ્યોતિષાચાર્ય કહી રહ્યા છે જ્યોતિષ આચાર્ય દીપેન પંડ્યાના જણાવ્યા અનુસાર આ વર્ષે હોળીની જ્વાળા આકાશ તરફ સીધી ગઈ હતી જેના કારણે ખેડૂતો માટે તેમનું મહેનત અને પરિશ્રમનું શુભ ફળ મળે શેરબજારમાં સારા પરિણામો જોવા મળે સોના ચાંદીની અંદર સારા ફેરબદલ જોવા મળશે પેટ્રોલ ડીઝલમાં પણ નાના મોટા બદલાવ જોવા મળશે આર્થિક દ્રષ્ટિએ ભારત દેશને ખૂબ સારા લાભની પ્રાપ્તિ થશે રાજકીય ક્ષેત્રની વાત કરીએ તો તેમાં પણ ઘણા મોટા બદલાવ જોવા મળશે વરસાદ આ વખતે મધ્યમ પડશે પરંતુ અમુક જગ્યાએ અતિશય વરસાદના કારણે પાક ઉપર નુકસાન થઈ શકે છે દેશમાં અનિયમિત ચોમાસું જાય તેવી સંભાવના છે દેશ અને દુનિયામાં યુદ્ધ જેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે આવું કિશન ગિરીશભાઈ જોશી શ્રીધર પંચાંગવાળા કહી રહ્યા છે જ્યોતિષાચાર્ય કિશન જોશીના જણાવ્યા અનુસાર આ વર્ષે પવન આકાશમાં સીધી તરફ અને ક્યાંક પવન પશ્ચિમ દિશાથી પૂર્વ દિશામાં જ્વાળા જતી જોવા મળી જેના કારણે દેશમાં અનિયમિત ચોમાસું થાય એવી સંભાવના છે પૂર્વ દિશામાં જ્વાળા છે તે સારું છે જેનાથી દેશમાં બાર આની વરસ જાય પરંતુ આકાશ તરફની જ્વાળા દેશમાં પાણી સંકટ તથા દેશના અમુક ભાગોમાં પાણીની તંગી સર્જાય દુષ્કાળ જેવી સ્થિતિ પણ જોવા મળી શકે છે આ સાથે દેશ દુનિયામાં યુદ્ધ જેવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે તો ડોક્ટર હેમિલ પી લાઠિયા જ્યોતિષાચાર્ય દ્વારા આગામી સમયની લોકસભાની ચૂંટણીને લઈને હોડીની જ્વાળા પરથી એક આગાહી કરવામાં આવી છે આગામી લોકસભા ચૂંટણીના પરિણામ અચરજ પમાડી શકે છે દેશમાં યુદ્ધ જેવી કપરી સ્થિતિ આવી શકે તેવી શક્યતા છે જ્યોતિષાચાર્ય હેમિલ લાઠિયાના જણાવ્યા અનુસાર હોડીની જ્વાળા આકાશ તરફ જતી જણાય જે અનુસાર વર્તમાન ચૂંટણી સંજોગોમાં તીવ્ર સ્પર્ધા રહેશે તેવી ધારણા સાથે ચૂંટણી પરિણામ પણ અચરજ પમાડી શકે તેવું અનુમાન આવી શકે તેવી શક્યતા છે રાજકીય મહાનુભાવો સોશિયલ મીડિયામાં માધ્યમથી કલંકિત થવાનું એંધાણ છે નૈઋત્ય દિશા તરફ પવન વધવાની દેશમાં માંદગીનું પ્રમાણ વધી શકે છે આવું આશિષ રાવલ જ્યોતિષાચાર્ય કહી રહ્યા છે જ્યોતિષાચાર્ય આશિષ રાવલના જણાવ્યા અનુસાર હોળીની અગ્નિજ્વાળા ધીમે ધીમે સીધી ઉપરની તરફ ભભૂકવા લાગી હતી જેના કારણે રાજકીય મહાનુભાવો અનેકવિધ નાની મોટી બાબતો કે સોશિયલ મીડિયાના માધ્યમથી કલંકિત થવાનું એંધાણ સૂચવે છે નૈઋત્ય દિશા તરફ પવનના વધવાથી માંદગી વકરી શકે છે હોળીની જ્વાળા ઉપરના તરફ ગઈ હોવાથી પૃથ્વી રક્ત રંજિત રહેશે યુદ્ધ થવાની સંભાવના છે દુર્ગાપ્રસાદ જ્યોતિષાચાર્યનું પણ આ જ કહેવું છે જ્યોતિષાચાર્ય દુર્ગા પ્રસાદના જણાવ્યા અનુસાર આ વર્ષમાં ખંડવૃષ્ટિની શક્યતા વધારે રહેશે હોળીની જ્વાળા આકાશ તરફ સીધી ગઈ હોવાથી પૃથ્વી રક્ત રંજિત રહેશે એટલે નાના મોટા સંગ્રામો આપશે દેશમાં આતંકવાદ જેવી ઘટનાઓની સાથે સાથે ખોટી રીતે લોકોને હેરાનગતિ થવાની સંભાવના છે ત્યારબાદ વાત કરીએ પૂર્વ દિશાની પૂર્વ દિશાની હોળીની જ્વાળા સુખ સમૃદ્ધિ ધર્મ શિક્ષણ અને રોજગારમાં પ્રગતિ સૂચવે છે જો હોળીની જ્વાળા પૂર્વ દિશા તરફ વધે તો તે સુખ અને સમૃદ્ધિનું પ્રતિક માનવામાં આવે છે પૂર્વ દિશામાં જ્યોતનો ઉદય તમામ ક્ષેત્રમાં ધર્મ અને સંસ્કારનો ઉદય સૂચવે છે તે દરેક માટે પ્રગતિનું સૂચક પણ માનવામાં આવે છે હોળી દહનની જ્યોત પૂર્વ દિશામાં હોય તો આવનારા સમયમાં ધર્મ આધ્યાત્મિકતા શિક્ષણ અને રોજગાર ક્ષેત્રે પ્રગતિની તકો વધે છે ત્યારબાદ વાત કરીએ પશ્ચિમ દિશાની તો પશ્ચિમ દિશા તરફ જતી હોળીની જ્વાળા કુદરતી આફતોનો સંકેત આપે છે લોકોને કઠોર પરિશ્રમ કરવો પડે છે હોળી દહન વખતે જો પવનની દિશા પશ્ચિમ દિશામાં હોય તો તે પશુધનને લાભ આપી શકે છે પરંતુ તે કુદરતી આફતની નિશાની છે પડકારો વધે છે પરંતુ જેઓ સખત મહેનત કરે છે અને નિશ્ચય સાથે મુશ્કેલીઓનો સામનો કરે છે તેમને સફળતા મળી શકે છે ત્યારબાદ વાત કરીએ ઉત્તર દિશાની તો ઉત્તર દિશામાં દેવતાઓનો વાસ હોય છે ઉત્તર દિશા તરફ જતી હોળીની જ્વાળા સુખ શાંતિ અને દરેકની મનોકામના પૂરી કરનારી હોય છે જો હોળી દહનની જ્યોત ઉત્તર દિશા તરફ જાય તો તેનો અર્થ એ છે કે તમારી મનોકામના જલ્દી પૂર્ણ થઈ શકે છે આ દિશામાં ધનના દેવતા કુબેરના નિવાસને કારણે તમારે આર્થિક સંકટનો સામનો કરવો નહીં પડે જેના કારણે દેશમાં સુખ શાંતિ રહે છે ત્યારબાદ વાત કરીએ દક્ષિણ દિશાની દક્ષિણ દિશા તરફની હોળીની યમની દક્ષિણ દિશા તરફ જતી હોળીની જ્વાળા મોટી દુર્ઘટના પશુ પક્ષીઓ માટે દુષ્કાળ અને અશુભ માનવામાં આવે છે દક્ષિણ દિશાની વાત કરીએ તો જો હોળીની જ્વાળા દક્ષિણ તરફ જાય તો તે અશુભ માનવામાં આવે છે તેનો અર્થ આવનારા સમયમાં ત્યાંના લોકો સાથે કોઈ મોટી દુર્ઘટના અથવા ત્યાંના પશુ પક્ષીઓ સાથે કોઈ મોટી દુર્ઘટના થઈ શકે છે ગુનાહિત કેસ ઝડપ ઝડપથી વધવા લાગે છે અને યમની દિશા માનવામાં આવે છે ત્યારબાદ વાત કરીએ જ્યોતની સીધી જ્વાળા વિશે આકાશ તરફ જતી હોળીની જ્વાળા પરિવર્તન સૂચક અને સત્તા પરિવર્તનના શુભ સંકેત આપે છે આકાશ તરફ સીધી જ્યોત જાય તો જો હોળીના અગ્નિની જ્યોત સીધી આકાશ તરફ જાય છે તો તે સ્થાન માટે કોઈ પ્રકારનું મોટું પરિવર્તન સૂચવે છે શક્ય છે કે આવનારા સમયમાં તે જગ્યાએ સત્તા પરિવર્તન થાય અથવા કોઈ મોટો હકારાત્મક ફેરફાર થાય ત્યારબાદ વાત કરીએ નૈઋત્ય દિશાની નૈઋત્ય દિશા તરફ હોળીની જ્વાળા જાય તો ઠંડીનું પ્રમાણ વધે પાકમાં નુકસાની આવે જીવલેણ રોગચાળો ફેલાય ત્યારબાદ વાત કરીએ વાયવ્ય દિશાની તો વાયવ્ય દિશા તરફ હોળીની જ્વાળા જાય તો વાવાઝોડા સાથે વરસાદ થાય અને ધ્યાનને સારું પાકે ત્યારબાદ વાત કરીએ ઈશાન દિશાની તો ઈશાન દિશા હોળીની જ્વાળા જાય તો આવનારું વર્ષ નબળું રહે છે ત્યારબાદ વાત કરીએ ચારે દિશાની જો હોળીની ઝાડ ચો તરફ ફેલાય તો દેશમાં કુદરતી આફતો જેવી કે વાવાઝોડું ધરતીકંપ પૂર જેવી સ્થિતિ સર્જાય છે થોડો વિચાર જો ભડલી વાક્યો ઉપર કરીએ તો ભડલી વાક્યો કહે છે કે હોળી દિન કરો વિચાર શુભ અને અશુભ ફળ શાંત એટલે કે હોળીના દિવસે તમે જેવો વિચાર કરો છો તેવું શુભ અને અશુભ ફળ મળે છે પશ્ચિમનો વાયુ જો વાય સમય એ જ સારો કહેવાય એટલે કે હોળીનો પવન જે છે તે પશ્ચિમનો વાય તો એ સમય ખૂબ સારો ગણવામાં આવે છે એટલે કે આવનારા સમયમાં પશ્ચિમનો પવન જો વાય તો પશ્ચિમના પવનના લીધે આવનારા સમયમાં ચોમાસું ખૂબ સારું થાય છે વાયુ જો પૂર્વનો વાય કોરોને કંઈ ભીનો જાય એટલે કે જો પૂર્વ એટલે કે જો કોઈ વાયુ પૂર્વ દિશા તરફથી વાય છે તો કોરોને કંઈ ભીની જાય એટલે કે ક્યાંક ક્યાંક કોરું રહે છે તો ક્યાંક ક્યાંક આ વરસ ભીનું રહે છે એટલે કે ક્યાંક વરસાદ સારો થાય છે અને ક્યાંક વરસાદ ખરાબ થાય છે એટલે કે ઓછો વરસાદ પડે છે ત્યારબાદ દક્ષિણ વાયુ ધનનો નાશ એ સમયનો ઉપજે ઘાસ એટલે કે જો પવન દક્ષિણ દિશાનો વાય તો ધનનો નાશ થાય છે અને એ વર્ષે કોઈ પણ ઘાસ પણ ઉપજતું નથી ત્યારે ઉત્તરનો વાયુ બહુ હોય પૃથ્વી પિયાર પાણી બહુ જ હોય જો ઉત્તરનો વાયુ વાય તો પૃથ્વીને પાણી પીવા માટે બહુ જોઈએ છે જો વંટોળ ચારે વાય એટલે કે ચારે દિવસનો જો પવન વાય તો પૃથ્વી રણસંગ્રામ બતાય એટલે કે તો પૃથ્વી પર રણસંગ્રામ એટલે કે યુદ્ધના એંધાણ બતાવે છે ફાગણની પૂનમે દિન હોળી સમયે પારખકીન એટલે કે ફાગણની પૂનમે જે છે તે હોળીના દિવસે સમયને પારખવાનો હોય છે ટેકનોલોજીનો વિકાસ તો હવે થયો છે પરંતુ આપણા વડવાઓ પહેલાંના સમયમાં ટીટોળીના ઈંડા પવનો ભડલી વાક્ય હોળીની ઝાર તેમજ કસ કાતરા પરથી તેમજ અખાત્રીજના પવન અને અખાત્રીજના પવન અનેની સાથે સાથે વાદળો પરથી આવનારું વરસ કેવું થશે તેનું અનુમાન પહેલેથી જ મેળવી લેતા હતા ત્યારે પહેલાંના સમયમાં આ અનુમાન સાચું પણ પડતું હતું એક માન્યતા પ્રમાણે જો હોળીના દિવસે છાટા કે થોડો ઘણો વરસાદ દેખાય તો આવનારું વરસ સારું થાય છે પરંતુ ધૂળેટીના દિવસે જો છાટા થાય તો આવનારું વરસ અતિશય સારું ગણવામાં આવે છે ત્યારે આપણા વડવાઓની આ કહેવતો મહદઅંશે સાચી પણ પડતી હોય છે તમામ દર્શક મિત્રોની ખાસ વિનંતી કે ગુજરાત ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ ધ કાજલ સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો એ પણ સાચી અને સચોટ માહિતી સાથે તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો તો બસ આજના વિડીયોમાં એટલું જ જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે ત્યાં સુધી જોતા રહો તો કાજલ સુવા યુટ્યુબ ચેનલ નમસ્કાર